સાબરકાંઠામાં ભાદરવી પૂનમ નિમિત્તે હજારોની સંખ્યામાં માઈ ભક્તો માં અંબાજીના શરણે શીશ ઝુકાવ્યા. સાબરકાંઠા જિલ્લાના સ્ટેટ આરએમબી દ્વારા ધજા ચડાવવામાં આવી. હિંમતનગર ખેડબ્રહ્મા આરએમબીના કર્મચારી સહિત અધિકારીઓ ધજા ચડાવવામાં નાના અંબાજી ખેડબ્રહ્મા પહોંચ્યા. બોલ મારી અંબે, જય જય અંબેના નાદ સાથે મોટી સંખ્યામાં કર્મચારીઓ મંદિરની પ્રદક્ષિણા કરી ધજા ચડાવી. Story report by Jitendra Solanki, Sabarkantha.
બોલો શ્રી અંબે માત કી જય. આજે ભાદરવી પૂનમ ખેડબ્રહ્મા અંબાજી માતાજી મંદિર એ નાના અંબાજી તરીકે જ- પ્રસિદ્ધ છે. અ, સમગ્ર ગુજરાત, સમગ્ર ભારતમાંથી લાખો શ્રદ્ધાળુઓ અંબાજી દર્શન પહેલાં અહીંયા આગળ ખેડબ્રહ્મા અ, માતાજીના દર્શન કરી અને આગળ જતા હોય છે. આજ અનેરા પ્રસંગે માર્ગ મકાન રાજ્ય વિભાગ તરફથી પણ ધજા અ, ચડાવી, માતાજીના દર્શન કરી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે અને માતાજીના આશીર્વાદ સર્વે ભક્તો ઉપર બન્યા રહે એવી મા અંબાને હૃદયથી પ્રાર્થના.